કેશોદના બસ સ્ટેન્ડ પાસે મહેશનગર વિસ્તારમાં આવેલ જે વાછાણી કન્યા વિદ્યાલયમાં અભ્યાસ કરતી વીસેક વિદ્યાર્થીનીઓને અચાનક ચક્કર આવવાની સાથે ગભરામણ થવાથી શ્વાસ રૂંધાવવા લાગતા પાંચેક વિદ્યાર્થીનીઓને હોસ્પિટલમાં ખસેડાઈ કેશોદના બસ સ્ટેન્ડ પાસે મહેશનગર વિસ્તારમાં આવેલા જીડી વાછાણી કન્યા વિદ્યાલયમાં અભ્યાસ કરતી વીસેક વર્ષની વિદ્યાર્થીનીઓને અચાનક ચક્કર આવવાની સાથે ગભરામણ થવાથી શ્વાસ ચક્કરવા લાગતા પાંચેક વિદ્યાર્થીનીઓને હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી અસરગ્રસ્ત વિદ્યાર્થીનીઓને ઘરે મોકલી આપવામાં આવી હતી જીડી વાછાણી કન્યા વિદ્યાલયમાં બનેલી ઘટના અંગે આજે ચિંતાતુર વાલીઓ શાળાએ રજુઆત કરવા દોડી આવ્યા કેશોદના બસ સ્ટેન્ડ પાસે મહેશનગર વિસ્તારમાં આવેલ જીડી વાછાણી કન્યા વિદ્યાલયમાં ભોગ બનેલ વિદ્યાર્થીનીઓના વાલીઓએ રજૂઆત વાલીઓનો આક્ષેપ હતો કે ક્લાસરૂમ ની ક્ષમતા મુજબ પંખા ન હોવાથી ઉપરાંત આ પંખા ધીમા ફરતા હોવાથી શ્વાસો તકલીફ થતા શિક્ષકોને ફરિયાદ કરી બહાર બગીચામાં બેસાડવા વિદ્યાર્થીનીઓએ રજૂઆત કરી હતી પરંતુ દીકરીઓને વર્ગખંડમાં જ બેસવા મજબૂર કરાઈ આ જેથી કરીને સમગ્ર ઘટના બની કેશોદમાં દીકરીઓ માટે શૈક્ષણિક ક્ષેત્રે સૌથી જૂની સંસ્થામાં બેદરકારીનો કિસ્સો બહાર આવતા વાલીઓમાં ફફડાટ વ્યાપી ગયો છે દક્ષાબેન રિંકુભાઈ વણપડિયા અમારી દીકરી અહીં ભણે છે એની રજૂઆત કરવા આવી છું કે એને કાલે તબિયત બહુ પરમ દિવસે ખરાબ થઈ ગઈ હતી એની કે શ્વાસની તકલીફ હતી અને અહીં પંખા નથી હાલતા મારી દીકરીને મેં કીધું છે કે તને શું તકલીફ હતી આની પહેલાં બે દિવસ અઠવાડિયા પહેલાં થઈ હતી અને મેં એને પૂછ્યું હતું કે તને શું તકલીફ છે કે પંખા નથી હાલતા એ કે મારા ક્લાસમાં મમ્મી કે ચાર પંખા છે એમાં બે પંખા બંધ છે અને અમે સાહેબોને કીધું કે અમને આમ થયું તો તમે બહાર કાઢો તો મારી દીકરીને બહાર ન કાઢી એમાં એની તબિયત વધારે ખરાબ થઈ ગઈ અમે દેવાની સાહેબની હોસ્પિટલ તાત્કાલિક લઈ ગયા ત્યાંથી સાહેબે ના પાડી દીધી કે તમે બીજી મોટી હોસ્પિટલે લઈ જાવી કે અહીંયા કેસ નહીં સંભાળવામાં આવે કેમ એને ગભરામણ થઈ ગઈ હતી અહીંયા મેડમોને અત્યારે રજૂઆત કરી દીધી છે અમે તો મેડમે કહી દીધું છે મંજુ મેડમે કે હવે તમારે આ પ્રોબ્લેમ નહીં આવે એ કેમ શું કીધું શું શું પ્રોબ્લેમ હતો વિદ્યાર્થીને ને નવું થયું શું કીધું શિક્ષકે શિક્ષકે કઈ નથી કીધું શિક્ષક ખાલી એટલું કીધું કે આમ વરસાદ વરસાદ ટોટી આ એ લોકો એમ કીધું વરસાદ ત્યાં નહોતો લાઈટ નહોતી લાઈટ હિસાબે છોકરીઓને બહાર નહોતી કાઢી એ લોકોએ છોકરીઓ એમ કીધું ને આ લોકો એમ કહે છે કે તમારી છોકરીઓને પ્રોબ્લેમ છે એ કેમ તમારી છોકરીઓને તકલીફ છે એ કેમ છોકરીઓ બીમાર છે તમારા છોકરીઓને કઈક તકલીફ છે એમ સાહેબો કહેવાનું એમ આવે છે તો ડોક્ટરે અમને કીધું છે કે તમે રિપોર્ટ બતાવી દેજો અહીંયા જઈને દીકરીઓને કઈ પ્રોબ્લેમ નથી બધા રિપોર્ટ અમે કમ્પ્લીટ કરાવ્યા છે દીકરીઓના અને અત્યારે અમે અહીંયા ગભરામણ થાય છે બસ અમારું એટલું જ કે પંખા નવા નખાવી દે કે પછી રિપેર તો એ લોકો અમે કરાવી છે પણ પંખા હાલતા જ નથી પંખા રિપેર અમે ક્લાસમાં જઈને પણ પંખા એ લોકોના હાલતા જ નથી અમારી સવારે કઈ થઈ જાય તો કોણ જવાબદારી લે એની કોણ જવાબદારી લે મારી દીકરીની હાલત એટલી ખરાબ હતી મને ડૉક્ટરે એમ કીધું કે પેરાલાઇસનો એટેક પણ આવી શકે તમારી દીકરીને બે નહીં કે તમે મારી ફાઇલ છે બતાવજો અથવા પર્સનલી નંબર લખી દીધા એમાં તમે વાત કરાવજો એ કે મારી છોકરીને પ્રમ દિવસ ભણવા આવી હતી ને ત્યારે શ્વાસની ને આમ શ્વાસ રૂંધાવા માંડ્યો હતો તકલીફ એવી થઈ ગઈ હતી કે આમ શ્વાસ લઈ જ નથી ફક્તિ એમ કયો ને તો હાલે નહીં ડૉક્ટરભાઈ ગયા હતા તો એમ કીધું કે આને હૃદયની આમ બીમારી થઈ હતી એમ હતી બરાબર તો એવી છોકરીઓ કેટલી વીસથી પચીસ છોકરીઓને એ રીતના થઈ ગયું હતું ઘણીને તો હોસ્પિટલે લઈ ગયા હતા મારી છોકરીને ઘરે મૂકી ગયા હતા હું અહીંયાથી દવાખાને લઈ ગઈ બરાબર તો એવી ક કેટલી છોકરીઓને થઈ ગયેલ છે તો આ બધીનું કારણ શું હતું એમ ઈ લોકો એમ કે છે કે લાઇટ નથી એને કારણે તો લાઈટ નથી તો પછી બાર વાતાવરણમાં કાઢાય પવનમાં કાઢાય ને કાઢવાનું કીધું છોકરીઓ બરાબર છોકરીઓ કીધું બાર કાઢવાનું તો એમાંથી એક સાહેબે ના પાડી કે ના ના તમે તો બાર ના કરો ને આમ ને એટલો શ્વાસ નથી લઈ શકતી છોકરીઓ બરાબર તો એના માટે પંખા ને બધું વ્યવસ્થા કરો અમે અટાણે જોવા ગયા હતા બરાબર તો એક એક ક્લાસમાં ફૂલ પંખા ક્યાંય હાલતા નથી ધીમા ધીમા ચાલે એક બે તો બંધ બંધય છે તો પંખાની વ્યવસ્થાને સંખ્યા વધારે છે એક ક્લાસમાં લગભગ સિત્તેર છોકરીઓ એટલે બધાયને ઓક્સિજન મળવું અને હવા ઉજાસ મળવી બહુ ઓલું કહેવાય એટલે તમારી બેબી કઈ સ્કૂલમાં ભણે છે અને તમે શું રજૂઆત કરી છે અહીંયા સીટીવી વાસાણીમાં મેડમને રજુ વાત કરી છે કે ભાઈ તમે પંખાને આવી રીતે નાખો તો જરાક છોકરીઓ ને વાંધો ન આવે આ વારંવાર નો થાય એમ તમારી બાળાઓ કઈક બીમાર છે શિક્ષકો આવું કહે છે હા શિક્ષકો એમ કે છે કે તમારી છોકરીઓ નબળી છે ને બીમાર છે તો બધી છોકરીઓ એક આરે ને એક હરખી બીમાર ના હોય બધી છોકરીઓને એક હરખું પ્રોબ્લેમ ના થાય એમ કેટલા વાલીઓ રજૂઆત કરવા આવ્યા છે અહીંયા પંદર પંદર વાલી છે રજૂઆત કરવા આવ્યા છે તમારી બેબી સ્ટેબલ છે સારું છે હા હું ભીમાણી મંજુલાબેન બેચરભાઈ ચીડીવા છાણીમાં પ્રિન્સિપાલ તરીકે છેલ્લા અઢાર વર્ષથી ફરજ બજાવું છું ગયા મંગળવારે હું શાળામાં રજા પર હતી અને એકાએક લાઇટનો ફોલ્ટ હોવા થતાં લાઇટ ગયેલી હતી અને બીજી બાજુથી વરસાદ પણ ચાલુ હતો આથી થોડા વિદ્યાર્થીઓને ગભરામણની અસર થઈ જેના માટેની રજૂઆત થઈ છે એ રજૂઆતને ધ્યાને લઈ અને જો કોઈ લાઈફમાં પ્રોબ્લેમ હશે તો બે દિવસમાં એનો નિકાલ કરવામાં આવશે કેટલી વિદ્યાર્થીઓને હોસ્પિટલ અહીંયાથી લઈ જવામાં આવી હતી ત્રણ વિદ્યાર્થીની બેન વાલીઓનું એવું કહું છે પંખાઓ ચાલુ હોતા નથી હકીકત શું હતું એ લાઈટ રિનોવેશનને કારણે લાઇટની અંદર થ્રી ફેસ પાવર નહોતો જે ગઈકાલે રિપેર કરતા આજથી એ પંખા ફરી ચાલુ કરવામાં આવ્યા છે કોઈ પણ અને પંખા રાવલિયા મધુ અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યુઝ સાથે